નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 30/01/2024, વાર મંગળવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100એ 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવાને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર અને માત્ર આપણા આ ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. અને કિશન પિંડારીયા નામનું જે આપણું ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે એને પણ જરૂરથી જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. એ ચેનલ ઉપર બે વિડીયા મૂકી દીધા છે, વિડીયા પણ જરૂરથી જોઈ લેજો. તમે એક વખત વિડીયા જોશો એટલે તમને સબસ્ક્રાઇબ કરવાનું ઓટોમેટિક મન થશે, એની હું તમને ગેરંટી આપું છું. એટલે જઈ અને વિડીયા જોઈ લેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારો સપોર્ટ પણ એ ચેનલ ઉપર જરૂરથી બતાવજો. તો ચાલો આગળ વધીએ અને જાણીએ કે રાજકોટમાં શું બજાર રહેલી છે. સફેદ જુવાર આજે 788 રૂપિયાથી ઊંચો ભાવ છે તે 900 રૂપિયા હતો. આગળ વાત કરીએ ઘઉંની તો 518થી 574 રૂપિયા. કાળા તલ આજે 2826 રૂપિયાથી 3107 રૂપિયા. મગની જો વાત કરીએ રાજકોટમાં તો 1660થી 1974 રૂપિયા. સોયાબીન આજે 850થી 874. દેશી વાલ 1600 રૂપિયાથી 2450 રૂપિયા. પીળા ચણા 975થી 1175 રૂપિયા. સફેદ ચણા 1855થી 2950. મેથી આજે 950થી 1300 રૂપિયા. રચકાનું બીજ 2500થી 3250. રાજકોટમાં આગળ વાત કરવામાં આવે બાજરીની તો 400થી 475, તુવેર 1800થી 2145, રાયડો 900થી 970 રૂપિયા, સુવા 2010થી 2010 રૂપિયા. સૂકા મરચાં આજે 1600થી 3900, એરંડો 1075થી 1137, રાઈ 1200થી 1411 રૂપિયા, ચોળી 3350થી 3350. વરિયાળીની વાત કરીએ તો 1400 રૂપિયાથી 2200 રૂપિયા. કલંજી 3326થી 3326. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 80થી 240, લસણ 3370થી 6000 રૂપિયા પૂરા. જી હા મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લસણનો હાઈએસ્ટ ભાવ આજે 6000 રૂપિયા જોવા મળેલો છે. અડદની જો વાત કરીએ તો 1410થી 1860 રૂપિયા. ધાણા 1150થી 1421, ધાણી 1211થી 1480, તલ 2400થી 3051, ઝીણી મગફળી 1130થી 1265, જાડી મગફળી 1110થી 1360 રૂપિયા, કપાસ 1160થી 1430 રૂપિયા. જીરાની જો વાત કરીએ તો 5700 રૂપિયાથી 6250 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને આપણા ઓફિશિયલ ચેનલ કિશન પિંડારીયાને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. અહીંયા વીડિયો દેખાય છે, એના ઉપર ટેપ કરી અને વીડિયો પણ જરૂરથી જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.